તો હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જઈશો. તો જાજા દિવસો પછી તમને ફરીવાર આપણે એક નવો સારો એવો વિડીયો લઈને તમારી સાથે આવી ગયા છીએ. તો હું માફી માંગુ છું કે આટલા દિવસ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં નહોતો આવ્યો, કે આપણે થોડોક કામમાં વ્યસ્ત હતા, તેના લીધે આપણે યુટ્યુબની અંદર વિડીયો નહોતો આવ્યો. તો અત્યારે આપણે એક સારો એવો વિડીયો લઈને આવી ચૂક્યા છીએ આપ સૌની સમક્ષ. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ આપણે જે ખોડિયાર માનું એક મસ્ત મંદિર છે કાગવડ, જે ગુજરાતનું બહુ ફેમસ મંદિર છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ ને ત્યાં 2 દિવસ રોકાવાના પણ છે અને થોડું કામ ત્યાં છે તે પણ આપણે પતાવવા જઈ રહ્યા છીએ. તો અત્યારે હું છું અને મારા 4-5 ફ્રેન્ડ છે, તો અમે બધા ટીમવર્ક થઈને ત્યાં જઈએ છીએ. તો અમે કીધું ચાલો 2 દિવસ રોકાવું અને સારો એવો એક આપણે વિડીયો બનાવી અને થોડુંક બધાને બતાવી પણ કે જો આ મંદિરનો કઈ રીતનો નજારો હોય. તો વિડીયો જો તમને સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો અત્યારે મળીએ આપણે સીધા કાગવડ.
ફાઇનલી મિત્રો, જો આપણે અત્યારે કાગવડ મંદિરે પહોંચી ગયા છીએ. જો આપણે ફ્રેન્ડ લોકો પણ બધા સાથે આવી ગયા અને હવે જઈ રહ્યા છીએ આપણે મંદિરની અંદર. જો આ ગેટ દેખાય તે ગેટેથી આપણી એન્ટ્રી થશે અંદર મંદિરની. ને આ બાજુ જો ગાડીની પાર્કિંગ છે ને બધા જો સાથે આયલા જાય છે. તો આપણે જો મંદિરે તો પહોંચી ગયા છીએ, જો આયલા જાય છે મંદિરે. જો આ મંદિરનું કંઈક નજારા સૂર્યના હિસાબે કાળું કાળું થોડુંક દેખાય છે. બાકી જો અહીંયા પ્રસાદ ઘર છે ને આપણે જઈએ છીએ અત્યારે મંદિર તરફ. આ બાજુ ગાર્ડન છે ને પેલી બાજુ મંદિર છે, તો ચાલો ત્યાં જ જઈએ. મંદિર તરફ જવાનો કંઈક આ રીતનો રસ્તો બનાવેલો છે. જો ઓલો આ જવા માટે, ઓલો આવવા માટે રસ્તો. ફાઇનલી આપણે જો મંદિર ઉપર પહોંચી ગયા છીએ અને મંદિરનો જો કંઈક આ રીતનો લુક આવે છે. તો ચાલો આપ જો બહારનું તમને થોડુંક બતાવી. જો આ અહીંથી આપણે આવ્યા હતા. તો ચાલો હવે મંદિર અંદર જઈએ અને આપણે દર્શન કરીને ફરી મળીએ. તો આપણે દર્શન કરીને જો ફરી પાછા મંદિરની બહાર આવી ગયા છીએ. અંદર કેમેરાને અલાઉડ નહોતો, તેથી આપણે શૂટિંગ નથી કર્યું, પણ તમે બહારથી જોઈ શકો છો કે મંદિર કેટલું મસ્ત દેખાય છે. જે બનાવટ તમે જોવો કઈ રીતની બનાવટ છે, એક નંબર બનાવટ છે. આપણે અંદર શૂટિંગ અલાઉડ નહોતું એટલે આપણે અંદર શૂટિંગ નથી કર્યું. બાકી બહારથી તમે નજારો જોઈ શકો છો કે કેટલો મસ્ત વ્યૂ અહીંનો આવે છે. જો આ ઝાડવાના ગાર્ડન છે જો હરવા ફરવા તેમજ બેહવા માટે. અને આ કંઈક મંદિરનો આ રીતનો લુક જોવા મળે છે આપણને. બહુ જોરદાર મંદિર છે મતલબ.
હું મારા દર્શકોને બધાને કહેવા માગું છું કે જો તમે ગુજરાતમાં રહેતા હોય તો એકવાર આ મંદિરે જરૂર આવજો. બહુ મસ્તનું મંદિર છે અને તમને મજા આવશે. તેમજ અહીં ખોડિયાર માતાના દર્શન પણ તમે કરી શકશો. કે મંદિર તમે એકવાર જોશો એટલે તમને બહુ મજા આવશે, એટલું મસ્ત મંદિર બનાવેલું છે. તો તમે જોઈ શકો છો કે જો આ બાજુ આપણે આ ગાર્ડન રાખેલું છે બેહવા માટે અને તેમજ ફરવા માટે. તો ચલો તમને બાજુની ડિઝાઇન બતાવી. તો આ તમે ડિઝાઇન જોઈ શકો છો કે જો કઈ રીતનું આ બધી કોતરકામ જે કરેલું છે, કેટલું મસ્ત બનાવેલું છે. મતલબ જો આ એક નંબર ડિઝાઇન બનાવેલી દેખાય છે ને, જો એક એક વસ્તુને આમ એ રીતની ડિઝાઇન બનાવી છે કે આપણને આકર્ષિત કરે, કે જોઈને આપણને એમ થાય કે આ શું બનાવેલું છે, કઈ રીતનું આ બનાવેલું હોય છે. હાથી તમે જોઈ શકો છો કે કેવા મસ્ત હાથીને કોતરકામ કરીને બનાવેલા છે. જે અહીંયા ગણેશજીની મૂર્તિ તેમજ કેટલા બધા ભગવાનની મૂર્તિ છે જે બનાવે. હવે પાછા આપણે જો ગાર્ડનમાં આવી ગયા છે નીચે ફરવા માટે બધા આપણે ફ્રેન્ડ સાથે. જોઈ શકો છો આપણે બધા અહીંયા છે ને આ જો મંદિરનું કંઈક લુક આ રીતનું આવે છે ગાર્ડનમાંથી. તો ચાલો અહીંથી હવે આપણે આગળ જઈએ. તો તમે જોઈ શકો છો કે આ કઈ રીતની ડિઝાઇન બનાવેલી છે કે તમે જોઈ શકો કે જો આપણને એમ લાગે કે જો અહીંયા માણસો છે તે એના આધારે આ આપણે આખે આખું મંદિરનું ટેકો એના આધારે છે. તમે જોઈ શકો કે આ ભાઈ જો પકડીને ઊભા હોય એ રીતનું આપણને લાગે કે જો આ ટેકો રાખીને ટૂંકમાં બેઠા એ રીતનું કંઈક આને બનાવેલું છે. તો આ રીતનું કંઈક જો અહીંનો માહોલ હતો, જે ગાર્ડન તમે જોઈ શકો છો. અને હવે ફરી પાછા અમે જઈ રહ્યા છીએ અમારી કામ ઉપર. તો જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી જાય. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.